દર્શક મિત્રો, કાજલ બુલેટિન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે સાદિક કાજલવાલા. જેમ જેમ દિવસો પસાર થઈ રહ્યા છે તેમ તેમ યૌમે આશુરા એટલે કે દસમી મુહર્રમ નજીક આવી રહી છે. એક તરફ તાજિયા કમિટી શહેરના તાજિયા પરવાનેદારો સાથે મિટિંગો યોજી તાજિયા વિસર્જન કેવી રીતે કરવા તેની તૈયારીઓમાં જોટાઈ રહી છે, તો બીજી તરફ પોલીસ પ્રશાસન પણ આ તહેવાર શાંતિપૂર્ણ અને કોમી એખલાસભર્યા વાતાવરણમાં પૂર્ણ થાય તેવા તમામ પ્રયાસો કરી રહી છે. ગઈકાલે રાત્રે વડોદરા શહેરના યાકુતપુરા ખાતે તાજિયા કમિટીની એક અગત્યની મિટિંગ યોજાઈ, જેમાં તાજિયાના પરવાનેદારો સાથે તેમને જરૂરી સૂચનો પણ કરવામાં આવ્યા હતા. આપની સાથે જાવીદ બાપુ, તાજિયા કમિટીના જે ચેરમેન છે, તે ઉપસ્થિત છે. સાંભળો તે શું કહી રહ્યા છે. વડોદરાથી સાદિક કાજલવાલાનો ખાસ રિપોર્ટ.
ताजिया शरीफ जो ताजिएदारी करते हैं, उन्होंने प्या- बड़े प्यार से और इज्जत के साथ ताजिए विदाए है। इसके लिए मैं आप लोगों का बहुत बहुत शुक्रिया अदा करता हूँ। कुछ हमारे सामने बातें रखी है, वो बात को ध्यान रखते हुए हमको ताजिया बाहर निकालने हैं। एक कि ताजिया मान लो कि वाघोड़िया रोड से या अजवा रोड से कोई ताजिया आते हैं, तो उस ताजिए को चापा प- प- पानी गेट के पास डीजे छूट जाएगा, डीजे होगा नहीं। और आपको अगर डीजे लाना ही है तो चापानेर अ, पीछे के रास्ते से होके चापानेर लाकर रखो और यहाँ से फिर अडानिया पुल तक वो डीजे चलेगा। अडानिया पुल पे डीजे छूट जाएगा।
આજે તાજિયા કમિટીની જે મિટિંગ રાખવામાં આવી હતી, કયા કયા સૂચનો કરવામાં આવ્યા અને પરવાનેદાર તરફથી કયા કયા સૂચનો મળ્યા?
આપના માધ્યમથી જણાવવા માંગુ છું કે અહીંયા યાકુતપુરામાં જે આજે મિટિંગ લેવામાં આવી છે, તેના અંદર તાજિયાના પરવાનેદારો અને તાજિયા કમિટી અમને આવેલી અને પરવાનેદારોના જે જે તકલીફો છે, રોડ, રસ્તા, લાઇટ, એ વસ્તુ પર ધ્યાન આપવામાં આવ્યું છે અને એ વસ્તુની રજૂઆતને કામગીરી તાજિયા કમિટી બનશે એટલી વહેલું પૂરી કરાવી દેશે. અને તાજિયા કમિટીએ નિર્ણય કર્યો છે ને બ- જે બધાને જે કમિશનરશ્રીનો આદેશ હતો એનાથી વાકેફ કર્યા છે, પ્લસ કે ડીજે પાણી ગેટથી અંદર માંડવી તરફ નહીં આવે, ચાંપાનેર દરવાજાથી માંડવી તરફ ડીજે નહીં જાય, એવા બધા જે સૂચનો છે એની એમને ખુલાસાવાર વાતો કરેલી છે. અને બીજું કે જે પેલેસ્ટાઇનની ને બીજા દેશની જે અમારા હિન્દુસ્તાનને શોભે એવી રીતના ડ્રેસ પહેરવાનું છે કે પેલેસ્ટાઇનનું કે બીજા કોઈ દેશની જર્સી કે ટી શર્ટ ના પહેરે, એના બી ખ્યાલો આપેલા છે. આગળ એટલે બધાએ લબ્બેક કહ્યું છે અને સારી રીતે તહેવાર મનાવીશું એ માન્યતા આવી છે.
મોહરમના પર્વને લઈને પોલીસ પ્રશાસન તરફથી કેવો સાથ સહકાર છે?
હું આપ પોલીસ તરફથી હું કે કયા શબ્દોમાં એમની તારીફ કરું એ મને ખબર નથી પડતી, પણ પોલીસે બહુ જ સારી રીતે સમજ આપી છે અને કાર્યવાહી એમને બહુ સારી રીતે કરી છે, જે બિરદાવવા લાયક છે.
આજે કેટલા વાગ્યા સુધીમાં પૂર્ણાહુતિ થઈ જશે?
જો એ તો હવે તાજિયાને બનશે એટલા વહેલા તાજિયા લાવશું, છતાંય એક એક રાતના એક વાગ્યાની આસપાસ અમારો એવો વિચાર છે કે પતી જશે.
આપનો પરિચય?
ઝાહિદ હુસેન સૈયદ, તાજિયા કમિટી ચેરમેન.
આજની મિટિંગમાં શું નિર્ણય રહ્યા?
આજની મિટિંગની અંદર અમે બરોડા શહેર તાજિયા committee president Syed Zahid Hussain Abrar Hussain, vice president A M Kadri Guddubhai અને કમિટીના બધા માણસો આજે અમે મિટિંગ લેવામાં આવી હતી અને બધા બધી ગાઈડલાઇન્સો તાજિયા કમિટી તરફથી આવી આપી હતી અને પોલીસ ડિપાર્ટમેન્ટે જે લો એન્ડ ઓર્ડરના કાયદા અમને જે વતાડેલા છે એ અમે પ્રશાસનને અને તાજિયા કમિટીને, તાજિયાના પરવાનેદારોને બધાને અમે સૂચન આપી છે કે આ રીતનું આપણે ચાલવાનું છે. કોઈ પણ બહારના દેશનું કોઈ પણ ટી શર્ટ કે આવું કોઈ પણ આપણે શ્લોક બોલવાના નથી અને કોઈ પણ ડીજેની ગાડી ચાર દરવાજાની અંદર લાવવાના નથી. એ
પરવાનેદાર તરફથી કોઈ રજૂઆત કરવામાં આવી છે?
પરવાનાદારા તરફથી કોઈ રજૂઆત કરવા નહીં નથી આવી અને બધાએ અમારે તાજિયા કમિટીનો સાથ અને સહકાર આપ્યો છે અને પોલીસને પણ સાથ અને સહકાર આપ્યું છે અને જે પોલીસે નિર્ણય લીધું છે એ તાજિયા કમિટીએ પણ નિર્ણય લઈને અને પરવાનેદારોને બધાને કહેવામાં આવ્યું છે.
આપનો પરિચય?
તાજિયા committee vice president A M Kadri Guddubhai.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।